એક વાક્યમાં ઉત્તર આપો. 181. વિકાસશીલ દેશોમાં વસ્તી વૃદ્ધિ દર કેટલો જોવા મળે છે? વિકાસશીલ દેશોમાં વસ્તી વૃદ્ધિનો દર સામાન્ય રીતે 2% કે તેથી વધુ જોવા મળે છે. 182. આર્થિક પ્રવૃત્તિનો અર્થ જણાવો. આવક મેળવવાના કે ખર્ચ કરવાના હેતુથી કરવામાં આવતી પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે. 183. ભારતના હવાઈ મથકોનું સંચાલન કોણ કરે છે? ભારતના હવાઈ મથકોનું સંચાલન Airport Authority of India, AAI કરે છે. 184. હસ્તકલામાં શાનો સમાવેશ થાય છે? હસ્તકલામાં કાંતણ, વણાટકામ, માટીકામ, ધાતુકામ, ચર્મ ઉદ્યોગ, જરીકામ, અકીકકામ અને નકશીકામ જેવી કલાઓનો સમાવેશ થાય છે. 185. મિશ્ર અર્થતંત્રમાં કોનું સહ અસ્તિત્વ હોય છે? મિશ્ર અર્થતંત્રમાં જાહેર ક્ષેત્ર, સરકારી અને ખાનગી ક્ષેત્ર બંનેનું સહ અસ્તિત્વ હોય છે. 186. ભારતે કઈ આર્થિક પદ્ધતિ અપનાવી છે? ભારતે મિશ્ર અર્થતંત્રની આર્થિક પદ્ધતિ અપનાવી છે. 187. ભારતના પૂર્વ કિનારે આવેલા મોટા બંદરોના નામ જણાવો. કોલકાતા, હલ્દિયા, પારાદીપ, વિશાખાપટ્ટનમ, ચેન્નઈ અને ટ્યુટીકોરિન. 188. એક વેપારી કરાચીથી ડુંગળી કોલકાતા મંગાવે છે માઇનસ, તો આ કયા પ્રકારની વ્યાપાર પ્રણાલી કહી શકાય? કરાચી પાકિસ્તાન બીજા દેશમાં હોવાથી આને આંતરરાષ્ટ્રીય વ્યાપાર આયાત કહેવામાં આવે છે. 189. માધ્યમિક ક્ષેત્રમાં કઈ કઈ આર્થિક પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે? નાના મોટા ઉદ્યોગો, બાંધકામ, વીજળી, ગેસ અને પાણી પુરવઠા જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. 190. ઉત્પાદનના મુખ્ય સાધનો કયા છે? ઉત્પાદનના મુખ્ય ચાર સાધનો છે. 1. જમીન, 2. મૂડી, 3. શ્રમ અને 4. નિયોજન, નિયોજક. 191. ભારતમાં બોજવહન માટે કયા પશુઓનો ઉપયોગ થાય છે? ભારતમાં બોજવહન માટે બળદ, ઘોડા, ઊંટ, ગધેડા અને પહાડી વિસ્તારોમાં ખચ્ચર કે યાકનો ઉપયોગ થાય છે. 192. ગુજરાતનું ઓટોમેટિક લોક ગેટ ધરાવતું બંદર કયું છે? ગુજરાતનું ભાવનગર બંદર ઓટોમેટિક લોક ગેટ ધરાવે છે.